ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના પગલે દક્ષિણ ગુજરાતની તમામ નદી, તળાવો, ડેમોની અંદર પાણીની આવક જોવા મળી હતી. ત્યારે આજ રોજ સવારે દક્ષિણ ગુજરાતનું જીવાદોરી સમાન મધુબન ડેમમાં પાણીની આવક વધતા ડેમના 3 દરવાજા ખોલવા પડ્યા હતા. મધુબન ડેમના 3 દરવાજા ખોલાતા 8000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના લીધે દક્ષિણ ગુજરાત તરફ જતી તમામ નાની મોટી નદીઓ બે કાંઠે વહી હતી. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં આગામી 24 કલાક અતિ ભારે વરસાદની આગાહી અપાઈ છે.